નાંદોદના વાઘપરા ગામે ગઈકાલે તેર સપ્ટેમ્બરની રાત્રે એક Eco કારમાં કેટલાક લોકો આવ્યા અને ઉતરીને ગામમાં પ્રસરી ગયા. ત્યારે ગામ લોકો એ લોકોને શોધી રહ્યા છે કે કોણ હતા અને કયા કારણોથી તેઓ ગામમાં ઘૂસી આવ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે ગ્રામજનો દ્વારા ભેગા મળી તેઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી મોડી રાત સુધી. આ ગામના એક અગ્રણી જાગૃત નાગરિક દ્વારા નર્મદા લાઈવના મામલે જાણ કરવામાં આવી હતી. શું થયું છે જુઓ આ વિડીયોમાં.
આજે સાડા દસ પોણા અગિયાર વાગ્યાના સમયગાળામાં ગામમાં અચાનક લાઇટો ગઈ અને તે દરમિયાન એક નંબર પ્લેટ વગરની ઇકો ગાડી આવી. તેમાંથી અજાણ્યા લોકો ચાર પાંચ ઉતર્યા ગામમાં અને ગાડી અંધારામાં જ પાછી અમને ઉતારીને રિટર્ન થઈ ગઈ. ફટાફટ ઘણી સ્પીડમાં નીકળી છે ગાડી પણ અહીંયાથી, કેમ કે ગામના બે ત્રણ જણા એમને જોઈ ગયા હતા, એટલે ગાડી ફટાફટ નીકળી ગઈ. ગામના એક ભાઈએ એમનો પીછો પણ કર્યો અને ગાડી પકડવામાં ના આવી અને બૂમ પાડવા છતાં પણ ના ઊભી રહી. અને જે લોકો ગામમાં ઉતર્યા હતા તે પણ ગામના બે ત્રણ જણને જોઈને એ લોકો ઝાડી ઝાકરમાં સંતાઈ ગયા. ગામજનો તો અત્યારે એમને શોધી રહ્યા છે, પણ મારા ખ્યાલથી ડરને કારણે એ લોકો કંઈ જોવામાં નથી આવતા, સંતાઈ ગયા હોવાથી. એટલે આજુબાજુના ગામવાળા અને ગામજનોને પણ અમે જણાવીએ છીએ કે જરા સાવચેતી રાખો અને પોલીસ માધ્યમને પણ અમે જણાવીએ છીએ કે થોડુંક ગામમાં નાઇટ પેટ્રોલિંગનું તમે રાખો તો અમને એટલી મદદ મળશે.
ત્યારે વીતેલા કેટલાક દિવસોમાં આ વિસ્તારમાં કેળાની ચોરીના પણ બનાવ સામે આવ્યા હતા. ત્યારે આ ઘટનાથી સ્થાનિકો ચિંતામાં છે.